નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મલ્ટીબેગરનો મલ્ટીબેગર એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને એક જ વર્ષમાં કરોડપતિ બનાવ્યા છે. તો આ કયો શેર છે અને કેટલા ટકાનું રિટર્ન આપ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય કંપનીના તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો અત્યારે આ શેરમાં ખરીદી કરી શકાય કે નહીં એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ વિડીયો આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે શેર માર્કેટમાં ક્યારે કયો સ્ટોક કેટલો ઉછળશે તે કહેવું બહુ જ મુશ્કેલ છે, કારણ કે સતત ઉપર જઈ રહેલા સ્ટોક ગમે ત્યારે નીચે પડકાઈ શકે છે અને પેની સ્ટોક રોકાણકારોના ભાગ્યના દ્વાર પણ ખોલી શકે છે. આવો જ એક શેર છે RRP semiconductor share, જેણે રોકાણકારોને રોકાણની બાબતમાં દિગ્ગજ શેરોને પણ પછાડી દીધા છે. એટલે કે કંપની છે RRP semiconductor અને સેમિકન્ડક્ટરના શેરે રોકાણકારોના જે દિગ્ગજ શેર હોય મોટા એને પણ રોકાણની બાબતમાં પાછળ મૂકી દીધા છે. અને અત્યારે હાલ સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં થવા જઈ રહ્યું છે, તો આ શેરને પણ ફાયદો આગળના સમયે પણ થતો જોવા મળવાનો છે. એક વર્ષ પહેલા માત્ર બાવીસ રૂપિયામાં મળનારો આ શેર મલ્ટીબેગર શેર હવે અઠ્યાવીસો રૂપિયા ઉપર પહોંચી ગયો. આ શેરે બાર હજાર નવસો ત્રેસઠ ટકાનું અવિશ્વસનીય રિટર્ન આપી રોકાણકારોને માલામાલ બનાવી દીધા છે. એક વર્ષ પહેલા આ શેરમાં એક લાખ રૂપિયા લગાવનારને આજે કરોડપતિ બની ગયા છે. આ શેરે રોકાણકારોને અપર સર્કિટ લાગી છે, કે આજે પણ આ શેરમાં અપર સર્કિટ લાગી છે. બાવીસ રૂપિયામાં એક વર્ષ પહેલા આ શેર મળતો હતો, અત્યારે અઠ્યાવીસો રૂપિયાની પાર પહોંચી ગયો છે. એટલે કે એક વર્ષમાં બાર હજાર નવસો ત્રેસઠ ટકાનું અવિશ્વસનીય રિટર્ન આપ્યું છે. એક વર્ષ પહેલા જો એક લાખ રૂપિયા તમે આ શેરમાં રોક્યા હોત તો અત્યારે તમે કરોડપતિ બની ગયા હોત. RRP સેમિકન્ડક્ટરના શેરે એક કરી બતાવ્યું જે ભાગ્યે જ કોઈએ વિચારી શક્યું હોય. ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ જ્યાં આ કંપનીનો શેર માત્ર બાવીસ રૂપિયા બાર પૈસા ઉપર હતો, તે એક વર્ષ બાદ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ અઠ્યાવીસો નેવ્યાસી રૂપિયા સાઠ પૈસા ઉપર પહોંચી ગયો. એટલે કે એક વર્ષમાં જ રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું બાર હજાર નવસો ટકાનું. અને ગુરુવારે પણ share fifty two week high નવો સ્પર્શી લીધો અને કંપનીનું માર્કેટ કેપ ગુરુવારે ઓગણચાલીસો કરોડ રૂપિયાની પાર પહોંચી ગયું હતું. RRP સેમિકન્ડક્ટરના સ્ટોકે વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં ચૌદસો સત્તાવન ટકાનો જંગી ઉછાળો નોંધાવ્યો છે. માત્ર થોડા મહિના પહેલા જ જે સ્પીડમાં આ સ્ટોકે રિટર્ન આપ્યું તેણે આ સ્ટોકને માર્કેટનો સુપરસ્ટાર બનાવી દીધો છે. જો થોડું નાનું ટાઈમ ફ્રેમ લઈએ તો આ સ્ટોક કમાલ કરી રહ્યો છે. ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શેર બસો ઓગણસાઠ રૂપિયા વીસ પૈસા ઉપર હતા અને છ મહિનામાં જ એક હજાર પચાસ પંદર ટકા વધી અઠ્યાવીસો નેવ્યાસી રૂપિયા સાઠ પૈસા ઉપર પહોંચી ગયો છે.
પછી કંપનીએ ત્રણ મહિનાના નફા ઉપર જોઈએ તો છેલ્લા ત્રણ મહિનામાં જ કંપનીએ બસો પંચાવન ટકાનું રિટર્ન આપ્યું છે અને એક મહિનામાં લગભગ પંચાવન ટકાનો શેરમાં ઉછાળો આવ્યો છે. ત્રીસ દિવસમાં શેર અઢારસો ઓગણસિત્તેર રૂપિયાથી અઠ્યાવીસો નેવ્યાસી રૂપિયા સાઠ પૈસા ઉપર પહોંચ્યો. એટલું જ નહીં, ગયા પાંચ ટ્રેડિંગ સેશનમાં પણ શેર આઠ ટકાથી વધારે ઉછળ્યો છે. કંપનીના માર્કેટ કેપ વિશે વાત કરીએ તો કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન પર પણ તેની તેજીની અસર સ્પષ્ટપણે દેખાય છે. ગુરુવારે કંપનીનું માર્કેટ કેપ ઓગણચાલીસો કરોડને પાર પહોંચી ગયું. જ્યારે કંપનીનો શેર ફક્ત પંદર રૂપિયાના સ્તરે હતો ત્યારે તેનું માર્કેટ કેપ ખૂબ જ નાનું હતું, પરંતુ હવે તે મિડ કેપ રેન્જમાં પ્રવેશવાની નજીક આવી ગયો છે શેર. પછી જે રોકાણકારો એક વર્ષ પહેલા માત્ર એક દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હતું તેમની આજે રકમ તેર લાખ રૂપિયાથી વધુ થઈ ગઈ હોત. એક લાખનું રોકાણ એક પોઈન્ટ ત્રણ કરોડમાં ફેરવાઈ ગયું હોત. આ જ કારણ છે આજે દરેક રોકાણકાર આ સ્ટોકની ચર્ચા કરી રહ્યો છે. પછી આ શેરને લઈને એક્સપર્ટ શું જણાવે છે એ જોઈએ તો જો એક્સપર્ટનું કહેવું છે કે આટલી તેજી બાદ રોકાણકારોએ થોડું સતર્ક રહેવું જોઈએ. કોઈ પણ સ્ટોકમાં વધારે તેજી બાદ કરેક્શનનો પણ ખતરો રહે છે. જો પ્રોફિટ બુકિંગની વાત કરીએ તો તેને નજરઅંદાજ ના કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મલ્ટીબેગરમાં મલ્ટીબેગર શેર વિશે વાત કર્યું છે. એક વર્ષ પહેલા બાવીસ રૂપિયામાં મળતો હતો એ શેર આજે અઠ્યાવીસો રૂપિયાની પાર પહોંચી ગયો છે, એટલે કે બમ્પર રિટર્ન રોકાણકારોને આપ્યું છે. અને આ સેમિકન્ડક્ટર કંપનીનો શેર હોવાથી આવનારા સમયમાં પણ આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને તમે ફેસબુક પેજ ઉપર આ વિડીયો જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી, લાઈક કરી અને વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર પણ બધે શેર કરી દેજો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.